ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આજે સવારે એક બાઇક સવારને કન્ટેનર ચાલકે બે મોટર સાયકલ ચાલકોને અટફેટમાં લેતા એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું જ્યારે અન્ય વ્યક્તિને ઇજાઓ પહોંચતા એક સો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો આ મામલે ભરૂચ સી ડિવિઝન પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે ભરૂચ શહેરના ઝાડીસોલ વિસ્તારમાં આવેલા મધુરમ પાર્ટી પ્લોટ નજીક આજરોજ સવારના સમયે એક કન્ટેનર ચાલક ભૂલથી શહેરમાં પ્રવેશી ગયો હતો જોકે કન્ટેનર ચાલક આગળથી વળાવીને પુનઃ નેશનલ હાઇવે ઝાડેશ્વર ચોકડી તરફ જઈ રહ્યો હતો આ સમયે તેણે પોતાના કન્ટેનરને પૂરઝડપે ભગાવી લાવતા મધુરમ પાર્ટી પ્લોટ નજીક આવેલ સ્પીડ બ્રેકર પાસે પોતાના સ્ટેરિંગ પરનો કાબૂ ગુમાવતા દિવાલ તોડીને કન્ટેનર સામેની બાજુ આવેલા

અકસ્માતે મોતનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે